અમદાવાદના મેમનગર વિસ્તારમાં મુખ્ય રસ્તા પર કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે. મહાદેવના મંદિરમાં ભગવાન શંકર સાથે હનુમાનજી અને ગણપતિને પણ બિરાજમાન કરવામાં આવ્યા છે. મંદિરમાં વિવિધ દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવી છે. નિયમિત મહાદેવજીના દર્શને આવતા ભાવિકોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા. વર્ષો જૂના આ મંદિરે શ્રાવણ અને સોમવારે વહેલી સવારથી ભક્તોની ભીડ જામે છે.
દર્શનાર્થીઓ ભાવથી આવે છે, શ્રદ્ધાથી આવે છે, એ લોકોની દાદા મનોકામના પૂર્ણ કરે છે. અને આ બહુ પ્રાચીન મંદિર છે અને આ પ્રાચીન મંદિરની અંદર પ્રસંગોપાત અહીંયા લઘુરુદ્ર છે, બ્રહ્મભોજન છે, તેમજ નાની મોટી એવી સેવાઓ કરવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે તો અહીંયા મોટો ભંડારો મંદિર તરફથી હોય છે કે જેની અંદર દિવ્યાંગ બાળકો હોય, માતાઓ, બહેનો, એ લોકોને અહીંયા આગળ નિઃશુલ્ક ભોજન કરાવવામાં આવે છે. તેમજ દર્શનાર્થીઓ યથાશક્તિ તેમને ભેટ આપી અને વિદાય કરે છે.
કાલુપુર પાસે આવેલા વાડીના કૂવામાંથી શિવલિંગ સાથે પાર્વતીજી અને રણછોડજીની મૂર્તિ મળી આવી હતી. રણછોડજીની મૂર્તિ સારંગપુર રણછોડજીના મંદિરમાં સ્થાપિત કરવામાં આવી અને શિવલિંગને પહેલાં રણછોડજી મંદિરે રાખવામાં આવ્યું હતું, પણ જગ્યાના અભાવને કારણે શિવલિંગને 1967માં મેમનગરમાં સ્થાપિત કરી નાની દેરી બનાવવામાં આવી હતી અને સમય જતાં મોટું શિવ મંદિર બનાવવામાં આવ્યું હતું. મંદિરની આજુબાજુમાં જગ્યાની વ્યવસ્થા કરી ચારે દેવીઓની મૂર્તિઓ સાથે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી હતી.
કામનાથ મહાદેવ મંદિરનું જે લિંગ છે એ લગભગ 300 325 વર્ષ જૂનું છે. પહેલાં એ કાળુપુર સરસપુરના એરિયામાં રેલવેના ફાટક પાસે આવેલું, રેલવેના ક્રોસિંગ પાસે જ હતું એમ કહી શકાય. ત્યાંથી 1967ની અંદર અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું. અહીંયા સ્થાપિત કર્યા પછી આ મંદિરનો ધીરે ધીરે વિકાસ થતો ગયો. હાલમાં મંદિરમાં ઘણા બધા દેવદેવીનો આપણે સ્થાપના કરી છે અને તેમની દરેક તહેવારે તેમનું પૂજન થાય છે. મંદિરના આરાધ્ય દેવ શંકર ભગવાન છે. શિવરાત્રિએ એમની આખી રાત પૂજા થાય છે, પ્રહર પૂજા થાય છે, લઘુરુદ્ર થાય છે. મંદિરમાં નવચંડી અને બીજા અનેક પ્રસંગો ઉજવાય છે. હિંડોળા પણ થાય છે. કૃષ્ણ જન્મનો પણ ઉત્સવ થાય છે, રામ જન્મનો પણ ઉત્સવ થાય છે.
કામનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના સોમવારે દિવસભર ભક્તો દૂધ, જળ, કાળા તલ અને બિલીપત્ર શિવલિંગ પર અર્પિત કરે છે. મહાદેવના શિવલિંગને ચાંદીથી મઢવામાં આવ્યું છે. મંદિરમાં એક સાથે બે શિવલિંગની ભક્તો પૂજા કરી દર્શન કરે છે. કામનાથ મહાદેવ મંદિરમાં અખંડ જ્યોત આવેલી છે અને જ્યોતના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે.
છેલ્લા 25 વર્ષથી કામનાથ દાદાએ આવું છું કે આ કામનાથ દાદા સાક્ષાત હાજરા હાજર છે અને જે જે અહીંયા આશાથી આવે છે એ દરેકની આશા પૂરી કરે છે. અને અહીંયા કામનાથ દાદાએ શિવરાત્રિનો બહુ જબરજસ્ત મેળો ભરાય છે. અને આ કામનાથ દાદાએ અહીંયા અમારે બાજુમાં રબારીઓનો ત્યાં ગોપાલનગર છે આખું, ત્યાંથી બધા આવે છે. જન્માષ્ટમીના દિવસે રાતે 12 વાગે અહીંયા કૃષ્ણ ભગવાનનો જન્માષ્ટમી ઉજવાય છે. એટલે અમે બધા આવીએ છીએ અને બહુ આસ્થાનું કેન્દ્ર છે અને સાક્ષાત કામનાથ દાદા અહીંયા હાજર છે. તમે સાચા ભાવથી આવો, તમારી શ્રદ્ધા તમારા દરેક કાર્યોમાં તમારી જોડે રહી સફળતા અપાવે.
કામનાથ શિવાલયમાં શિવરાત્રિએ ભગવાનને અનોખો શણગાર કરવામાં આવે છે. ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. સવારે 5 વાગ્યે મંગળા આરતી, 6 વાગ્યાને 30 મિનિટે શણગાર આરતી અને બપોરે 11 વાગીને 30 મિનિટે ભગવાનને વિશેષ ભોગ ધરાવવામાં આવે છે. ત્યારબાદ સાંજે 7 વાગે સંધ્યા આરતી સમયે મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ પ્રસરી ઉઠે છે. કામનાથ મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે.
મને અહીંયા ઘણા વર્ષોથી અહીંયા આગળ શ્રદ્ધા છે. કામનાથ દાદા એ લગભગ કહેવાય કે એમના વગર મને ચાલે જ નહીં. લગભગ બની શકે એટલું આવવાનો જ પ્રયત્ન હોય કે આવવું જ એમ. ભલે ક્યાંય પણ જવું તોય સવારે 6 વાગે આવીને પણ એમના દર્શન કરવાનું મને ગમે છે એમ. અને વર્ષોથી શ્રદ્ધા છે એ રીતે આવું છું અને ઘણું ગમે છે.
કામનાથ મહાદેવના દર્શન કરવા આસપાસના વિસ્તારમાંથી શ્રદ્ધાળુઓ ઉમટે છે. વારે તહેવારે મંદિરે ભજન, કીર્તન અને અન્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્થાનિક લોકોની સાથે આસપાસના વિસ્તારના લોકો હાજરી આપી મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે. મંદિરમાં હિંડોળા, લઘુરુદ્ર, શિવાભિષેક, રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જપ જેવી પૂજાઓ કરવામાં આવે છે.
કામનાથ મહાદેવના દર્શન માટે હું જ્યારે બી સમય મળે ત્યારે આવું છું ને થોડા થોડા ટાઈમે આવતી રહું છું. અહીંયા એકસાથે 12 જ્યોતિર્લિંગના આપણને દર્શન થઈ જાય છે. સાથે સાથે રાધાકૃષ્ણ છે, શ્રીનાથજી ભગવાન છે અને સાંઈબાબા છે, અંબેમા છે, એટલે એકસાથે માતાજીના પણ આપણને દર્શન થઈ જાય છે.
કામનાથ મહાદેવના મંદિરમાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે. સાથે ગણેશજી, પંચમુખી હનુમાનજી, શનિદેવ, અંબાજી, સરસ્વતીજી, મહાલક્ષ્મીજીના મંદિર આવેલા છે. ભક્તો પર અસીમ કૃપા કરતા ભગવાન ભોળાનાથ ભક્તોની પ્રાર્થના અને તેમના સ્મરણને સાંભળીને જલ્દી પ્રસન્ન થઈ જતા હોય છે અને એટલે જ તો મહાદેવને ભોળાનાથ કહેવાય છે.
અમે 15 વર્ષથી અહીંયા આવું છું. વર્ષો જૂનું મંદિર છે. અહીંયા બધા ભગવાન છે, ગણપતિ દાદા, હનુમાન દાદા, લક્ષ્મીજી, સરસ્વતી, 12 જ્યોતિર્લિંગ. અને આ મંદિરમાં ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે છે અને અહીંયા મંદિરમાં આવીને પૂજા કરવા મળે છે, અમારું સૌભાગ્ય છે. અંદર ગર્ભગૃહમાં જઈ અને અમે પૂજા કરીએ છીએ. અમારા ઘરમાં સુખ શાંતિ કાયમ માટે ટકી રહે છે. ભગવાન ભોળાનાથ સૌની મનોકામના પૂર્ણ કરે છે.
શ્રાવણ મહિનામાં મંદિરે રોજ મેળા જેવો માહોલ સર્જાય છે, જ્યારે સોમવારના દિવસે મંદિર પરિસર શિવ ભક્તોથી ઉભરાઈ જાય છે. લોકોની શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર એવા કામનાથ મહાદેવની મેમનગરમાં અસીમ કૃપા હોવાથી મેમનગરના લોકો મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે સામાજિક અને સેવાકીય કાર્યો પણ કરે છે. બટુક ભોજન અને ઉત્તરાયણના દિવસે દિવ્યાંગ બાળકીઓને ભોજન કરાવવામાં આવે છે. મંદિર પરિસરમાં જ સેવાકીય કામો માટે સુવિધાઓ અને હોલ બનાવવામાં આવ્યા છે. કોઈ પણ જાતના ભેદભાવ વિના તમામ લોકોને મંદિર પરિસરમાં સેવાનો લાભ મળે છે.
मैं प्रॉपर राजस्थान से हूँ। यहाँ मतलब 3-4 साल से रह रहा हूँ। ये प्रॉपर मतलब जैसे महादेव जी का मंदिर है, 12 ज्योतिर्लिंग के साथ में है, बहुत वर्षों पुराना है, बहुत सालों से। और यहाँ पर मतलब मान्यता ज़्यादा है कि यहाँ पे लोग आते हैं और शांति मिलती है यहाँ पे। उसके कारण से मैं भी श्रावण का महीना चलता है तो प्रॉपर रोज़ यहाँ पे आता हूँ, 5-10 मिनट बैठता हूँ और थोड़ा सुकून लेके जाता हूँ।
દરેક મંદિરો અને ધાર્મિક સ્થળો પાછળ લોકવાયકા અને પૌરાણિક માન્યતાઓ જોડાયેલી હોય છે. જ્યારે કેટલાક જૂના મંદિરોમાં લોકોની શ્રદ્ધા અને આસ્થાથી ક્યારેક ચમત્કાર રૂપે મંદિરોની સ્થાપના થઈ હોય અને દેવી દેવતાઓની પૂજા થતી હોય છે. ત્યારબાદ અસંખ્ય શ્રદ્ધાળુઓ માટે મંદિરો આસ્થાનું કેન્દ્ર બને છે. ત્યારે અમદાવાદના મેમનગરમાં કામનાથ મહાદેવનો મહિમા અનેરો છે. ભગવાન ભોળાનાથ હર હંમેશ તેમના ભાવિ ભક્તો પર પ્રસન્ન રહી દરેકની મનોકામના પૂર્ણ કરે છે.